અમદાવાદમાં દિવસે ને દિવસે એટીએમ ચોરીના બનાવો વધતા જાય છે અને પોલીસ તેને રોકવામાં સતત નિષ્ફળ જતી હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદના કુબેરનગરના એવોર્ડ રોડ પર આવેલા એક્સિસ બેંકના એટીએમમાં ગત રાત્રિના ત્રણ અજાણ્યા ઇસમો દ્વારા એટીએમ તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તે ના તૂટતા તસ્કરો નાસી છૂટ્યા હતા અને એટીએમમાં રહેલા સીસીટીવીને પણ નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસે તસ્કરોને પકડવા માટે તપાસ હાથ ધરી છે.
ગઈ રાત્રે 1:30થી 2ની વચ્ચે કુબેરનગર એવોર્ડ રોડ ઉપર આવેલું એટીએમ એક્સિસ બેંકનું જે છે, એમાં કોઈ વ્યક્તિઓ અંદર ઘૂસી અને સીસીટીવી કેમેરા આ લોકોએ વાયર કટ કરી નાખી અને એ આખું એટીએમ તોડી અને પૈસા કાઢવા માટેનો પ્રયત્ન કર્યો છે, પરંતુ તૂટેલું નથી. હવે આ અનુસંધાને એક ગુનો દાખલ કરવામાં આવેલો છે અને એની તપાસ હાલમાં ચાલુ છે.
અમદાવાદમાં છેલ્લા અઠવાડિયામાં એટીએમ ચોરીના નિષ્ફળ પ્રયાસનો આ બીજો બનાવ છે અને થોડા દિવસ પહેલાં જ આનંદનગર વિસ્તારમાં એટીએમ લૂંટવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ ત્યાં પણ એટીએમ ન તૂટતા તસ્કરો ફરાર થઈ ગયા હતા. અમે અમદાવાદના પૂર્વ વિસ્તારના એટીએમની મુલાકાત લીધી હતી, જેમાં ઘણા એટીએમમાં ના તો કોઈ ચોકીદાર જોવા મળ્યા હતા કે ન તો કોઈ લોક સિસ્ટમ ચાલુ જોવા મળી હતી. જો કોઈ એટીએમમાં લૂંટ થશે તો તેનું જવાબદાર કોણ? અને બેંકના કર્મચારી સાથે વાત કરતા તેણે નફ્ફટાથી જવાબ આપતા જણાવ્યું હતું કે જો એટીએમમાં ચોરી થાય તો બેંકની પોલિસી હોય છે, અમે પોતાના પૈસાની રિકવરી આસાનીથી મળી જાય છે. આનાથી એક વાત તો સ્પષ્ટ થાય છે કે એટીએમની સિક્યુરિટીની ચિંતા ન તો બેંક કરે છે, ન તો પોલીસ કરે છે.
અત્યારે આપણે ઊભા છીએ કુબેરનગરના એવોર્ડ રોડ પર, જ્યાં એક એક્સિસ બેંકના એટીએમમાં તસ્કરો દ્વારા ચોરીનો નિષ્ફળ પ્રયાસ આચરવામાં આવ્યો હતો. એટીએમમાં એટીએમ મશીનને તથા સીસીટીવી કેમેરાને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને તસ્કરો અહીંયાથી નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. અહીંયાથી 100 મીટરના અંતરે જ કુબેરનગર ચોકી આવેલી છે, તો એ વાત સ્પષ્ટ થાય છે કે તસ્કરો બેખોફ બન્યા છે અને પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે કશ્યપ જોશી, ન્યૂઝ ઓનલાઈન, અમદાવાદ.